નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેર બજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેર બજારના ધબકારા કે જેમાં આપણે Share Market ના તમામ સમાચારો, તમામ અપડેટ પર તેની સ્થિતિને લઈને ચર્ચા કરતા હોઈએ છીએ અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે. હરેશભાઈ, શુક્રવારે જે તેજી સાથે માર્કેટ બંધ થયું, નિફ્ટી પણ પચીસ હજારનો જે અંક છે તે પાર કરવામાં બસ એકસો પાસઠ અંક દૂર હતું. હવે આ પરિસ્થિતિને જોતા આજે માર્કેટની સ્થિતિ કેવી લાગી રહી છે, કેવી હશે?
પ્રીતિ, જો શુક્રવારનું માર્કેટ સમજવા માટે કે આજે અને આવતીકાલે માર્કેટ, કે મીન્સ આવતીકાલે એટલે આગામી સમયમાં માર્કેટ કઈ રીતના રહેશે એ સમજવા માટે આપણે થોડુંક છે ને ઇતિહાસમાં જવું પડશે, થોડુંક બેકફૂટ પર જવું પડશે. સી, દર વખતે આપણે ફ્રન્ટ ફૂટ ઉપર બેટિંગ નથી કરી શકતા. અમુક ટાઈમે બેટિંગ કરવી હોય ને તો તમારે બેકફૂટ લેવું પડે. હવે બેકફૂટ તમે છ ઇંચ લો છો કે પછી તમે એક ફૂટ લો છો કે કદાચ વધારે લો છો એના કરતા, રાઈટ? ક્રિકેટમાં બી તમે જયારે રમો છો ને તો અમુક ટાઈમે તમે સ્ટાન્સ તમારું ક્રીઝની બહાર રાખો છો અને એ ક્રીઝની બહાર હોય છે, પણ એમાં પછી you think કે ભાઈ તમે તમારું જે રાઈટ પગ છે, if your right hander, તો તમારો જે બેકફૂટ છે એ તમે કેટલું એને પાછળ લઈ જઈને સ્ક્વેર કટ મારો છો કે પછી સ્નેક કટ કરો છો કે પછી the way you play or કે તમે એને હુક કરો છો, ડિપેન્ડ અપોન the બોલ. તો હવે હું થોડું પાછળ એટલે જવા માંગુ છું કે જૂન મહિનામાં મેં એક વાત બધાને કરી હતી આપના માધ્યમ થકી કે કોન્સ્ટલેશન, સ્ટાર કોન્સ્ટલેશન જે થતું હોય છે, વર્ષમાં ચાર દિવસ એવા હોય છે કે જ્યાં ઘણા બધા ચેન્જીસ આવતા હોય છે. ચેન્જીસ એટલે હું એસ્ટ્રોલોજીકલ ઉપર વાત નથી કરતો, આપણા નેચરમાં જે ચેન્જીસ આવે છે. એક છે ટ્વેન્ટી ફર્સ્ટ જૂન, સપ્ટેમ્બર, પછી જાન્યુઆરી, દર ત્રણ મહિને તમને એક એક ડેટ તમને જોવા મળે છે કે જ્યાં સૂર્ય અને ચંદ્ર એમાં કોન્સ્ટલેશન થાય છે અને આપણા ટાઈમિંગમાં બી ચેન્જ થાય છે, વાતાવરણમાં બી ચેન્જ થાય છે. આ નથિંગ વિથ એસ્ટ્રોલોજી, જ્યોતિષ સાથે આ કોઈ મારું કનેક્શન નથી, આ ગેન થિયરી સાથેનું કનેક્શન છે, રાઈટ? એટલે મને તમે તમે મને એક રોંગ વેમાં ના લેતા કે હરેશભાઈ, તમે ટેકનિકલી, તમે એસ્ટ્રોલોજીકલી ક્યાં આવી ગયા? પણ કારણ કે ગેન થિયરી છે તો ત્યાં તમારે આ વસ્તુનું ધ્યાન તમારે લેવું પડે. અને માર્કેટ ઘણા બધા સ્ટડીઝને કમ્બાઈન કરે છે કે માર્કેટમાં કોઈ એક પ્લેયર નથી કે જે ડાઉ થિયરીની ઉપર જ કામ કરતો હોય છે. અમુક ફંડ મેનેજર ડાઉ થિયરી ઉપર કરે, અમુક ફંડ મેનેજર ઇચીમોકુ ઉપર કરે, અમુક ફંડ મેનેજર હેનિકેન ઉપર કરતા હોય છે, અમુક M A C D, R S I, Elliott wave, Gann theory વગેરે વગેરે. થિયરી ઘણી બધી છે માર્કેટમાં, રાઈટ? ટેકનિકલમાં આપણે જોવા જઈએ તો જ્યારે તમે સ્ટડી કરવા બેસો ત્યારે તમને ખ્યાલ આવે કે ઓ બાપરે, આટલી બધી. ડાઉ થિયરી જે છે, that is the basic. શરૂઆત નોર્મલી ત્યાંથી થતી હોય છે. ડાઉ થિયરી એટલે કેન્ડલ સ્ટિક્સ ને જે આપણે કેન્ડલ પેટર્નમાં કહેતા હોઈએ ભાઈ કે dark cloud cover, engulfing bear, piercing line વગેરે વગેરે, હેંગિંગ મેન, હેમર વગેરે. હવે ગેન ઉપર ટ્વેન્ટી ફર્સ્ટ જૂન એ એક અગત્યનું હતું જેની મેં ચર્ચા કરી હતી કે એકવીસ તારીખના બે ત્રણ દિવસ આગળ અને બે ત્રણ દિવસ પાછળ, એટલે આખું એ વીક પર્ટિક્યુલરલી આપણે હાઈ લો ખાસ જોવાનું છે અને આગળ વધવાનું છે. એ વખતે જે લો બનેલો, એટલે એકવીસ તારીખે તો નતો બન્યો પણ ચોવીસ તારીખે બન્યો, કેમ કે બાવીસ ત્રેવીસ રજા હતી, તો એકવીસ તારીખે માર્કેટ did come down અને ચોવીસ તારીખે લો બનાવ્યો નિફ્ટીમાં ત્રેવીસ હજાર ત્રણસો પચાસ, રાઈટ? અને મેં આપણે વાત થઈ હતી કે ભાઈ, ત્રેવીસ હજાર ત્રણસો પચાસ જ્યાર સુધી બ્રેક નથી કરતો ત્યાં સુધી નેક્સ્ટ ત્રણ મહિના, મીન્સ આપણે જૂનમાં વાત કરી છે તો June to July, July to August અને ઓગસ્ટ ટુ સપ્ટેમ્બર, કે આ ત્રણ મહિના માર્કેટ પ્રિફરેબલી પોસિબલી લોંગ રહેશે, એટલે બાય ઓન ડીપ રહેશે. આ ગેન પ્રમાણે તમને એક સંકેત મળી ગયા, એ જે ચાર્ટ હોય છે એ પ્રમાણે તમને સંકેત મળી ગયા. હવે એમાં તમે એલિયટ વેવ થિયરી લગાડો, તમે હેનિકેન લગાડો, એમએસીડી કરો, આરએસઆઈ કરો, વોટ એવર તમારે જે થિયરી કરીને કરવું છે, પણ ગેન એમ કહે છે કે આ લેવલ જે છે ત્રેવીસ હજાર ત્રણસો પચાસ નિફ્ટી સ્પોટ, જ્યાર સુધી બ્રેક ના થાય ત્યાર સુધી we have to trade positive. પછી ઇન્ટરનલી બી ઘણા બધા ડેટ્સ આવતા હોય છે, કેમ કે આ ત્રણ મહિનાનું ડેટ છે, એટલે ત્રણ મહિનાનું ડેટ કંઈક તમને એક વર્ટિકલ રેલી જોવા ના મળે કે વર્ટિકલ સેલિંગ પ્રેશર જોવા ના મળે તમને. એના અંદર ઝિગ ઝેગ, એલિયટ વેવના જે પાંચ વેવ છે, પાંચ વેવ બને, મે બી ત્રણ વેવ બને કે મે બી કદાચ તમને નાના નાના વેવ તમને જોવા મળતો હોય, that is all different story. એ એક ડિફરન્ટ સ્ટડી આવી જાય છે. બટ ઓવરઓલ બેસિક તમને જે મળી ગયું છે, that is sentiment positive, right? ત્યાંથી આપણને એક અપમૂવ જોવા મળ્યું છે. ત્રેવીસ હજાર ત્રણસો પચાસ નો લો બનાવીને we saw a level of twenty-four thousand eight fifty-four point nine zero, that is eight fifty-five. દેખીતી વસ્તુ છે, પચીસ હજારના નજીક આવો તો એક સાયકોલોજીકલ ફિગર છે, તો ત્યાં તમને ક્યાંક સેલિંગ પ્રેશર જોવા મળે and that we got that we receive one fifty point prior. તો આપણને એક રેલી જોવા મળી. એ રેલી પછી એક પ્રોફિટ બુકિંગનો ફેઝ જોવા મળ્યો, જેનો સપોર્ટ બેસિકલી હતો ચોવીસ હજાર એકસો અઢાર, આપણે એકસો દસ કે ચોવીસ હજાર સો ગણીએ, અને market made a low of twenty four thousand seventy four અને did not close below that. અને માર્કેટે ત્યાંથી તમને again have a U turn. એટલે બે દિવસમાં જે આ આટલો ચાર દિવસ, ચાર ટ્રેડિંગ સેશનનું જે તમને પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું હતું, એ બધી વસ્તુ આ બે ટ્રેડિંગ સેશનમાં કવર થઈ ગયું. બે ટ્રેડિંગ સેશન એટલે ગુરુવાર અને શુક્રવાર. હવે હું આવી જાઉં છું નજીકના બેકફૂટ ઉપર. આપણને મંદી જોવા મળી, રાઈટ? કન્ટિન્યુઅસ મંદી, બે દિવસથી જ આપણને તેજી જોવા મળી છે. હવે આ બે દિવસ ગુરુ અને શુક્રમાં જે આપણને વ્હાઇટ મારુબુઝો કેન્ડલ જોવા મળી, બાઇંગ જોવા મળી, બંને દિવસમાં તમે ચેક કરો કે એને આપણે આગલા દિવસે ચેક કરીએ બુધવારે, તો બુધવારે પહેલા કલાકનો આપણે હાઈ લો લઈએ. હવે હું ઇન્ટ્રાડે ઉપર આવી જાઉં છું, કારણ કે આ બહુ અગત્યનું થઈ જાય છે. તો ઇન્ટ્રાડેમાં પહેલા કલાકનો લો બનેલો ચોવીસ હજાર ત્રણસો તોતેર પોઈન્ટ પિસ્તાલીસ, દિવસનો લો બન્યો ચોવીસ હજાર ત્રણસો સાત, એટલે તમને અહીંયા ટ્રેડિંગ માટે પચાસ સાઠ પોઈન્ટ તમને મળી ગયા. અને market close at twenty four thousand four hundred and thirteen point fifty. પહેલા કલાકના લોની ઉપર બંધ આપી દીધું. એટલે ઇન્ટ્રાડેમાં તમને એક્ઝિટ તમે થઈ ગયા તો વેલ એન્ડ ગુડ, નથી થયા તો you are at loss, right? તો અહીંયા એક કલાકને તમને સંકેત આપ્યો કે ભાઈ, આપણે હવે સપોર્ટના નજીક છીએ. Support was what? Twenty four thousand three seventy three તૂટ્યું છે, તો મેં તમને વાત કરી ચોવીસ હજાર સો. તો શું આપણે ચોવીસ હજાર સો સુધી ગયા હતા? નતા ગયા, રાઈટ? એટલે તમારું સ્ટોપ લોસ એટલે જેમ કે આપણે હોલ્ડ કરી પણ રાખ્યું છે. ઇન્ટ્રાડેમાં મે બી કદાચ એ લેવલ્સ કયા હશે, I don't know. એ વખતે ઇન્ટ્રાડે લેવલ્સ હાલના તબક્કે અહીંયા ના દેખાય. It did go લો, પચાસ સાઠ પોઈન્ટ જે વ્યક્તિ ટ્રેડર્સ લઈને નીકળ્યા છે, ઓકે, ત્યાં એમને પ્રોફિટ જોવા મળ્યું છે, રાઈટ?
એના પછી નેક્સ્ટ ડે એટલે ગુરુવારે પહેલા કલાકનો લો બને છે ચોવીસ હજાર બસો દસ, હાઈ બને છે ત્રણસો ત્રણ. તો શું ચોવીસ હજાર બસો દસ બ્રેક થાય છે? તો નથી થતું. ત્રણસો ત્રણ બ્રેક થાય છે, તો તમે ત્યાં ઇન્ટ્રાડેમાં તમે બાઇંગમાં આવી જાશો. હું હજી પોઝિશનલ ટ્રેડની તો વાત જ નથી કરી રહ્યો, રાઈટ? તો ચોવીસ હજાર બસો દસ આપણે પોઝિશનલ ટ્રેડમાં એક્ઝિટ થઈ ચુક્યા છીએ. ક્યારે? મંગળવારે. કારણ કે ચોવીસ હજાર સો આપણો ટાર્ગેટ હતો, એક સપોર્ટ ઝોન હતો, it did touch there. ત્યાં તમે તમારી જે તમે મંદી કરી હતી એ તમે એક્ઝિટ થઈ ગયા છો અને અહીંયા હવે તમારે એક ઓબ્ઝર્વ કરવાનું છે કે માર્કેટમાં શું હું તેજી કરું કે મંદી કરું? નહીં, મંદીની તો વાત જ નથી. ત્રેવીસ હજાર ત્રણસો પચાસ આપણો એક બહુ દૂરનો સપોર્ટ છે, બટ ક્વાઇટ પોસિબલ ચોવીસ હજાર ચોવીસ હજાર સો તૂટે તો આપણે ત્યાં સુધી જઈશું. ત્યાં સુધી આ બ્રેક થતું નથી તો કેમ જઈએ? તો વી ટ્રેડ ઇન્ટ્રાડે. હવે ઇન્ટ્રાડેમાં ગુરુવારે પહેલા કલાકનો હાઈ ક્રોસ કરે છે તે ચોવીસ હજાર ત્રણસો દસ, તો બંધ આપે છે ચારસો અઢાર. ઓકે, અહીંયા તમને એસી નેવું પોઈન્ટ તમને ઇન્ટ્રાડેમાં મળી ગયા છે. જેમના પાસે નોલેજ વધારે છે એ વધારે એને ટ્રેડ કરીને મે બી કદાચ એક ઓવરનાઇટ પોઝિશન, બીટીએસટી વગેરે વગેરે ટ્રેડ કરતા હોય છે. The next day શુક્રવારે લો બને છે ચોવીસ હજાર ચારસો દસ, હાઈ બને છે ફાઈવ નાઇન્ટી ફાઈવ પહેલા કલાકનો. Did it cross? Yes, A cross over થાય છે. Five ninety five cross over થાય છે અને પછી market closes at twenty four thousand eight hundred and fifty, right? તો અહીંયા પાંચસો પંચાણું એટલે આપણે છસો ગણીએ, છસો ક્રોસ કરે છે અને આઠસો પચાસ ની આસપાસ તમને બંધ આપે છે. આઠસો એકસઠ જઈને હાઈ ઉપર જ બંધ આપે છે. તો આપ આને કઈ રીતના ગણશો? હવે આપ આમાં ઇન્ટ્રાડેમાં થોડુંક આપણે ડેલી ઉપર આવી જઈએ તો ડેલીમાં yes, this was an important resistance, કારણ કે ઓલ ટાઈમ હાઈ આપણે ઓલ ટાઈમ હાઈ ક્રોસ કરી દીધો તો જે પ્રીવિયસ બન્યો તો સ્વિંગમાં આઠસો ચોપન પોઈન્ટ નેવું નો, આઠસો પંચાવન નો, એને ક્રોસ કરીને પણ એના ઉપર બંધ નથી આપ્યું. તો અહીંયા તમે એક ડાયલામામાં છો કે હું શું કરું, કેરી ઓવર કરું કે ના કરું? શનિ રવિ રજા આવે છે, કેરી ઓવર કરું કે ના કરું? એક ડાયલામા છે, રાઈટ? હવે આ નિફ્ટીને ડાયલામાને આપણે પછી થોડુંક સમજીએ. અહીંયા હું તમને બ્રેક આપું છું અહીંયા આટલા બધા સાથે. હવે હું નિફ્ટીમાં તમને બ્રેક આપું, હું બીજામાં બ્રેક નથી આપતો, રાઈટ? હવે આપણે આવી જઈએ બેંક નિફ્ટીમાં.
તો બેંક નિફ્ટી જે મેં આખી તમને ચર્ચા કરી એના હવે ટૂંકમાં કહી દઉં તો ગેન પ્રમાણે એનો લો હતો એકાવન હજાર એકસો આડત્રીસ. જ્યાર સુધી એ ના તૂટે સેન્ટિમેન્ટ પોઝિટિવ ગેન પ્રમાણે, બટ યસ, એકાવન હજાર એકસો આડત્રીસ બ્રેક થઈ ગયો. એ થઈને ઓન the lower side પચાસ હજાર ચારસો આડત્રીસ સુધી આવી ગયું છે. એ દરમિયાન એ દરમિયાન એ એકવીસ તારીખનો હાઈ આપણે વાત કરીએ તો હાઈ છે એકાવન હજાર નવસો ચોત્રીસ. Have we cross that? No. Break થયા પછી આપણે એને ક્રોસ નથી કર્યું, તો એ આપણું એક રેઝિસ્ટન્સ લેવલ છે. એટલે એકાવન હજાર નવસો ચોત્રીસ આ આપણા માટે એક, નવસો ચોત્રીસ એટલે નવસો ચાલીસ લઈ લઈએ, આ આપણા માટે એક રેઝિસ્ટન્સ લેવલ છે. હવે અહીંયા નિફ્ટી તમારી પોઝિટિવ થાય છે ટેકનિકલી, બેંક નિફ્ટી આપણી વીક થાય છે. બેંક નિફ્ટી એ આપણે ડેલી ચાર્ટ ઉપર જઈને આ જોઈએ છે તો યસ, આપણને ક્યાંક તકલીફ દેખાય છે. હવે બેંક નિફ્ટીને હું થોડું વીકલીમાં લઈ જાઉં, કારણ કે અહીંયા થોડું મિસમેચ છે. બેંક નિફ્ટી અને નિફ્ટી બંને ઓપોઝિટ ડાયરેક્શનમાં on a medium to long term phase ઉપર છે, એટલે હું આને થોડોક સમજવાનો પ્રયત્ન કરીશ. તો એકવીસ જૂન ઉપર હું આવી જાઉં તો yes, okay, I got it. હવે એકવીસ જૂનની જે કેન્ડલ બની, એકવીસ જૂનની કેન્ડલ ક્યારે બને? પંદર તારીખથી એકવીસ તારીખ સુધી. એ કેન્ડલમાં બેંક નિફ્ટીનો લો બન્યો છે forty nine thousand nine hundred, high બન્યો છે fifty one thousand nine fifty seven. મેં તમને વાત કરી હતી કે ભાઈ, એકવીસ જૂનની ડેટમાં ત્રણ દિવસ આગળ, ત્રણ દિવસ પાછળ, કારણ કે એકવીસ જૂન શુક્રવાર હતો, એટલે હું બે વીકનું કદાચ લો પણ લઈ લઉં, બરાબર? ત્રણ દિવસ અહીંયા, ત્રણ દિવસ ત્યાં, એ રીતના કરીને બી ચાલુ, ઓર એલ્સ વીકની પણ લઈ લો કે ભાઈ કે વીકનો હાઈ લો શું થાય છે. તો વીકનો low forty nine thousand nine hundred, તો fifty one thousand one thirty eight break થાય તો ઓન the lower side આવે. નંબર ઓફ સપોર્ટ્સ છે, એ સપોર્ટ્સને ટચ કરવા આવે, રિસ્પેક્ટ કરવા આવે અને પછી નીચે. પણ બેંક નિફ્ટી બેસિકલી નેગેટિવ. આપણે નિફ્ટીમાં પોઝિટિવ જ વાત કરી છે, અહીંયા બેંક નિફ્ટીમાં હું તમને નેગેટિવ વાત કરું છું. હવે હું એને શોર્ટર ટાઈમ ફ્રેમમાં આવી જાઉં છું, ત્રણ દિવસથી. તો ત્રણ દિવસથી જોવા જઈએ તો ગુરુવારે પહેલા કલાકનો લો બેંક નિફ્ટીએ બનાવ્યો forty fifty one thousand four sixty nine, right? આપણો લેવલ નથી તોડ્યો. એના પછી આપણો લેવલ તોડે છે, રિસ્પેક્ટ આપે છે, સોરી, પણ એના પછીના દિવસે લેવલ તોડે છે અને it makes a low of fifty thousand seven eighty four, low હતો fifty one thousand four sixty nine પહેલા કલાકનો લો, બંધ આપે છે એ તે દિવસે fifty one thousand three one seven. એટલે અહીંયા તમને પ્રોફિટેબલ ટ્રેડ આપ્યો છે intraday, but did it close below our support level? No. એના પછીના દિવસમાં it makes a low of fifty thousand five five nine, lower side ઉપર આવી જાય છે. પહેલા કલાકનો high low fifty thousand five seventy two, just shade below that five fifty nine, અને પછી ફૂલ ડે એ કોન્સોલિડેટ થાય છે. એટલે વિચારો, હવે આપ ત્યાં નિફ્ટીમાં તમે તેજીમાં હતા ને, તમારે તમને ત્યાં મંદી જોવા નથી મળી, ગેન પ્રમાણે બી તમારું સેન્ટિમેન્ટ નેગેટિવ નથી કર્યું. બેંક નિફ્ટીમાં સેન્ટિમેન્ટ નેગેટિવ ગયો, તો who will be the main culprit? Culprit એટલે કાં તો તેજી માટે કાં તો મંદી માટે. તો માર્કેટને ક્યાં કંઈક તમને ચેન્જીસ આપશે એ બેંક નિફ્ટી આપશે. તો આપણે ગુરુવારે બેંક નિફ્ટી કોન્સોલિડેશન આપ્યું અને ત્યાં Nifty did come on the northward direction. Bank Nifty ના આપી, એટલે Bank Nifty will do something. Yes, શુક્રવારે પહેલા કલાકનો લો પચાસ હજાર ચારસો આડત્રીસ, પહેલા કલાકનો હાઈ પચાસ હજાર આઠસો છોતેર, આપણે નવસો ગણીએ. It cross that level અને નવસો થી એકાવન હજાર ત્રણસો અઠ્ઠાણું, બંધ આપ્યું એકાવન હજાર ત્રણસો બાવન. એટલે તમને સાડા ચારસો point fresh Bank Nifty intraday થી તમે જો કામ કરો છો સ્ટ્રેટેજીથી, તો તમને પ્રોફિટ જોવા મળે છે. અને Bank Nifty has taken a somewhat so called real uh, reversal. કેમ કહું છું? ગુરુવારનો લો આપણે વાત કરી તો પચાસ હજાર fifty thousand five fifty nine, five sixty. શુક્રવારનો low fifty thousand four thirty eight, difference છે. ઓકે, હવે આ લો ને હું ફ્યુચરમાં જોઉં છું, કારણ કે મારે આગળનું જોવું છે. તો ગુરુવારનો low fifty thousand six zero one, શુક્રવારનો low fifty thousand six zero five. સ્પોટમાં શુક્રવારે ગુરુવારનો લો તોડ્યો છે, ફ્યુચરમાં નથી તોડ્યો. તો મારે કઈ રીતના કામ કરવું? અહીંયા ડબલ બોટમ બની ગયું મારા માટે. તો ફ્યુચરમાં નોર્મલી આપણે ફ્યુચરને બહુ મહત્વ નથી આપતા, સ્પોટને મહત્વ આપીએ છીએ. બટ જ્યારે સિરીઝ ચેન્જ થાય છે, જ્યારે આવા દિવસો હોય છે, ત્યારે બંનેને મહત્વ આપવું જરૂરી છે.
તો અહીંયા ઓલમોસ્ટ અહીંયા ડબલ બોટમ, કેશમાં ડબલ બોટમ નહીં, ડબલ બોટમ. હવે શું આ બ્રેકઆઉટ આપે છે? Let's see. તો આ બ્રેકઆઉટ પોસિબલી આપણને આજે જોવા મળે. તો fifty one thousand nine અરે ફાઈવ ફિફ્ટી એક લેવલ છે. પછી મેં આપને વાત કરી હતી નાઇન ફિફ્ટી સેવન, એ બી લેવલ તમારે જોવાનું છે, રાઈટ? તો આપણે ફિફ્ટી ટુ થાઉઝન્ડ લઈને જ ચાલીએ છીએ કે fifty thousand nine seventy five એટલે ફિફ્ટી ટુ થાઉઝન્ડ. હવે બેંક નિફ્ટી જો ફિફ્ટી ટુ થાઉઝન્ડ ની ઉપર ટ્રેડ કરે તો આ જે બે ત્રણ દિવસમાં જે પણ કંઈક થયું ત્યાં Bank Nifty trap the short sellers, કારણ કે નિફ્ટી તો લોંગમાં જ છે. નિફ્ટીનું સેન્ટિમેન્ટ હજી ગેન પ્રમાણે નેગેટિવ થયું નથી, બેંક નિફ્ટી થઈ હતી. તો ત્યાં અહીંયા શોર્ટ સેલર્સને ટ્રેપ કરીને જે હજી શોર્ટમાં બેઠા છે, અમે તો વાત કરી તમને કે અમારો લેવલ આવી ગયો એટલે વી એક્ઝિટેડ, રાઈટ? અહીંયાથી આ સંકેત અમને તેજીના મળી ગયા છે તો ઓકે, અમે બાય. પણ બાય એટલે કઈ રીતના? બે સાઈડ પેર ટ્રેડ, બંને બાજુ મંદી બી છે ને તેજી બી છે. તમે પુટ બી લો, કોલ બી લો, એ રીતના હેજિંગ કરીને તમે પોઝિટિવ. અહીંયાથી માર્કેટ બાવન હજાર થી ઉપર ચાલે તો આપણે પુટમાંથી ક્વાઇટ પોસિબલ એ વખતની સિચ્યુએશન જોઈને એ વખતનું ટ્રેડ નવેસરથી બનાવવું પડે and then you have to go forward. So આજકાલના દિવસ, આ એક બે દિવસ અગત્યના થઈ જશે. Let the market cross. Saturday, Sunday was a good day basically, કારણ કે ફ્રાઈડેમાં ગ્લોબલ માર્કેટ, યુએસ માર્કેટે સારી તેજી આપી છે, જેની ચર્ચા આપણે શુક્રવારે કરીને બેઠા છીએ. જીડીપી ગ્રોથ જે આવ્યું છે ત્યાં two point eight percent versus one point four percent, expectation of two percent, જે આપણને શુક આપણા માર્કેટમાં આપણને થોડી ઘણી તેજી જોવા મળી હતી, બટ ત્યાં નથી મળી. ડાઉજોન્સમાં આપણને નથી જોવા મળી. ત્યાં પાંચસો છસો પોઈન્ટ માટે માર્કેટ એક વખત ઉપર ગયું હતું, પછી એ ઘટીને પંચ્યાસી પોઈન્ટનું નીચે બંધ. પછી ગ્રે માર્કેટમાં, સવારના માર્કેટમાં એ વન ટ્વેન્ટી પોઈન્ટ પ્લસ, એટલે આપણે ટુ હંડ્રેડ ગણીએ આપણું માર્કેટ ખુલ્યું ત્યાર સુધી, but still that four hundred point or the benefit was not there. ફેડની meeting છે, રેટ કટ એક્સપેક્ટેશન છે, જે કારણસર આ બધી વસ્તુ આપણને હાલના તબક્કે જોવા મળી રહી છે. Let's wait for the result કે શું થઈ રહ્યું છે. ચાર્ટ આપણને સંકેત તો આપી રહ્યો છે, પણ ચાર્ટમાં મેં તમને રેઝિસ્ટન્સની પણ વાત કરી દીધી છે, સપોર્ટની પણ વાત કરી દીધી છે. બધી વસ્તુને જોઈને જ આગળ વધવાનું છે અને ખાસ કરીને આપના સેબી રજિસ્ટર્ડ એડવાઇઝરની સલાહ લઈને આપને ટ્રેડ ઇનિશિએટ કરવાની જરૂર રહેશે. આ ઓવરઓલ સિનારીઓ કે આ સપ્તાહમાં કે હાલના બે ચાર દિવસમાં શું થયું છે અને માર્કેટ કઈ સિચ્યુએશનમાં છે, ખાસ કરીને નિફ્ટી અને બેંક નિફ્ટીની સિચ્યુએશન કેવી છે, એ ખાસ આપ સૌને મેં એક પ્રયાસ કર્યો છે સમજાવવાનું. તો અહીંયા હું તમને વાત કરું, આજે બે જ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, તો નિફ્ટી, બેંક નિફ્ટી. તો સેબી ડિસ્ક્લોઝર પ્રમાણે I don't trade, મારા પાસે કોઈ પોઝિશન છે નહીં. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર, એ લોકો ટ્રેડને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર. આવતીકાલે ફરી મળીશું.
આભાર અમારી સાથે જોડાવા બદલ હરેશભાઈ. તો આ હતી માર્કેટની સ્થિતિ વિશે ચર્ચા કરી હરેશભાઈ, અને આવી જ અપડેટ સાથે આપણે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.
નમસ્કાર.